પણ ઉમેશભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે તમને એવું લાગે છે કે ખાલી મીડિયામાં વાત આવવાથી એવું થઈ જાય કે umesh makwana પાર્ટી છોડી દે, કે પછી ક્યાંક ખરેખર એવી હશે ને ચિંગારી હશે તો જ ધુઆ નીકળતા હે, એટલે ક્યાંક તો ચિંગારી હશે?
ને તમે જોયું છે કે વિધાનસભામાં સૌથી વધુ પ્રશ્ન પૂછનાર, સૌથી વધુ ચોપન વખત લોકોનો અવાજ ઉઠાવનાર umesh makwana છે એકસો બ્યાસી ધારાસભ્યમાંથી. તમે જોયું છે કે ભાઈ મેં અદાણીનું એક સ્કેન્ડલ બહાર પાડ્યું હતું છ હજાર કરોડનું વિધાનસભા ગૃહની અંદર. તમે જોયું છે કે મેં વીસ હજાર કરોડનું અદાણીનો ડ્રગ્સના મુદ્દે સવાલ પૂછ્યા હતા. અનેક પ્રશ્ન એવા સત્તાધારી પાર્ટીને ગૂંચવતા છે, એટલે ક્યાંક ને ક્યાંક umesh makwanane બદનામ કરવા માટે આખું સુનિયોજિત કાવતરું થઈ રહ્યું છે. umesh makwanane જો જવું હોત તો તો પહેલા પણ જઈ શકે. umesh makwana વીસ વર્ષથી ભાજપમાં જ હતા, તો પછી આમ આદમી પાર્ટી જોઈન કરવાનું કારણ શું હતું? બાવીસ વર્ષ સુધી તો મેં ભાજપની સેવા આપી જ છે. ભાજપ છોડી, સત્તાધારી પાર્ટી છોડીને મેં આ સંઘર્ષનો રસ્તો અપનાવ્યો છે. એટલે હું શા માટે ભાજપમાં જાઉં? મારે તો પ્રજાના કામો કરવા છે, લોકહિતના કાર્ય કરવા છે, યુવાનો.